હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણું ઘરનું કામ કેટલું આવ્યું છે તમને બતાવો. તો આપણે 2 થી 3 દિવસ થઈ ગયા વિડીયો નાખ્યો જ નહીં, કેમ કે એટલો ટાઈમ જ નહીં મળતો વિડીયો નાખવાનો, કેમ કે કામ ને કામ એટલે સેટિંગ આવી જ નહીં રહેતું. તો આજે આપણે વિડીયો બનાવી દઈએ કે ઘરનું કામ કેટલું આવ્યું છે. તો દોસ્તો, આપણું ઘરનું કામ આટલું આવ્યું છે. હજુ ઉપર તીર પણ મારી દીધા છે, તીર મારી દીધા ઉપર.
લે તો આને લઈ લઈએ આપણે.
હા.
ચાની.
હજુ આ સાઈડ બાકી છે તીર મારવાનું, એટલે ઉપર કે આના ઉપર છે ને બીજી નાની થાંભલી ગોઠવશે. પેલી સાઈડથી બીજા નંબરની થાંભલી છે એ પ્રમાણે આ સાઈડ પણ આવશે. આ થાંભલી પર ઉપર નાની થાંભલી. ત્યાર પછી અહીંયા આપણે જે 3 થાંભલી રોપવાની બાકી છે, 1, 2 ને 3. લાસ્ટમાં એલી એક તો ઊભી કરી છે, તો અહીંયા 3 થાંભલી રોપવાની બાકી છે હજુ. તો આ એક થાંભલી આ શું છે કે જાડી થાંભલી છે એટલે એને આ રીતે કાપી નાખી અને આ થાંભલી પણ તૈયાર થઈ ગઈ છે, કમ્પ્લીટ થાંભલી છે. તો આજે તો બધું કામ ના પતે, પણ કાલે કદાચ કામ પતી જશે. આજે 7 દિવસ થયા છે, કાલે 8 દિવસ થશે આટલું ઘર તૈયાર થવામાં. પણ હજુ તો વાર લાગશે ભીત ભરવાનું બધું. આ દર ખુલ્લો ખોઈ દશે, કેમ કે જાડી થાંભલી છે એટલે દર ખુલ્લો જ હવે. હવે આ 3 તીર બાકી છે મારવાના, એટલે કાલે 3 તીરનું કામ પતી જશે. ત્યાર પછી ઉપર 3 વડિયા મૂકવાના આવશે, 1, 2 ને ઉપર તો 2 પાઇપ આવશે, મતલબમાં 2 લાકડાના વડિયા ને ઉપર લાસ્ટમાં ઉપર છે ને ત્યાં 2 પાઇપ મૂકવાના છે. તો આપણે લોખંડના પાઇપ લાવવું પડશે ગોળ. તો આપણે કાચું ઘર આ પ્રમાણે હજુ તૈયાર થાય છે. તો સાઈડ પર આપણે વાંસ ખરા ને એને ફોડી નાખેલા પહેલાં, તેની ભીત ભરીશું.
આની બહુ મુહૂર્ત આવતા. દોરા એક મુહૂર્ત, વલિયા એક મુહૂર્ત, તીરા એક મુહૂર્ત. આની બહુ મુહૂર્ત આવતા. દોરા મુહૂર્ત, ચોકના મુહૂર્ત આવે.
હા બોલી.
પછી વલિયા એ થાંભલી ટાંકે તે મુહૂર્ત.
નો પછી ના એથી પાછો
વલિયા મુહૂર્ત, તીર ઠોકે તે મુહૂર્ત.
પાંચ પાને તો બાંધી ના આંબા.
તે હાંડા આખો ની થાત આખી.
મિસ્ત્રી kuvadiની ધાર કરે જ હવે. ઘસે છે kuvadi, તૈયાર કરે છે. આરું કમ્પ્લીટ થઈ ગયું તારે?
હા.
હા, તમે ઘર લાતે.
એ કમ્પ્લીટ.